ત્રીસ હજાર અને આમ આદમી પાર્ટી ચૌદસો જેટલા મત મેળવી ચૂકી છે અને કડીમાં ભાજપ સત્યાવીસ હજાર ત્રણસો ને ઓગણએંસી જેટલા મતથી આગળ ચાલી રહી છે. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકમાં ખૂબ જ રોમાંચક ભર્યા પરિણામો આવી રહ્યા છે. રાજકારણમાં ગમે ત્યારે ગમે તે થઈ શકતું હોય છે અને ચૂંટણીમાં પણ ગમે ત્યારે ગમે તે પરિણામ આવી શકતું હોય છે. હજુ પણ એક કલાકમાં ચિત્ર સ્પષ્ટ થાય તેવું લાગી રહ્યું છે. અમે આપને જણાવી દઈએ કે જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં અત્યારે વિસાવદર વિધાનસભા બેઠકની ચૂંટણીની મતગણતરી થઈ રહી છે, જ્યારે મહેસાણામાં કડી વિધાનસભા બેઠકની ચૂંટણી થઈ રહી છે. મતગણતરી કેન્દ્રોની બહાર મોટી સંખ્યામાં રાજકીય પક્ષો અને ઉમેદવારોના સમર્થકો ઉમટી પડ્યા છે અને જે ઉમેદવારની લીડ છે તે ઉમેદવાર પ્રત્યેના નારા અત્યારે ત્યાં લાગી રહ્યા છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે કે કોણ જીતશે એ વિશે અત્યારે અટકળો થઈ રહી છે. જે રીતે પરિણામ આવી રહ્યા છે તે મુજબ કડીમાં ભાજપે સારી એવી લીડ સત્યાવીસ હજાર કરતાં વધુ લીડ કાપી લીધી છે અને વિસાવદરમાં તેર રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીએ આઠ હજાર છસો ઇઠોતેર મતની લીડ મેળવી ચૂકી છે. ભાજપ આ લીડ કાપી શકે છે કે કેમ તે એકાદ કલાકમાં આપણને જાણ થઈ શકે છે, પરંતુ અત્યારે તો ત્યાં ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. ખૂબ જ રોમાંચક ભર્યા પરિણામો આવી રહ્યા છે. કડી અને વિસાવદરમાં કોણ ફાવશે, કોણ જીતશે તેના ઉપર સૌની નજર મંડાઈ છે. ભાજપના રાષ્ટ્રીય કક્ષાના નેતાઓની પણ આ બંને બેઠક પર નજર છે. ચૂંટણી પ્રચારમાં રાજ્ય કક્ષાના મોટાભાગના નેતાઓએ કડી અને વિસાવદરમાં પ્રચાર કરેલો, જ્યારે આમ આદમી પાર્ટીના પણ રાષ્ટ્રીય કક્ષાના ઘણાઓએ ત્યાં વિસાવદરમાં જઈને પ્રચાર કરેલો. શરૂઆતથી જ એવું લાગતું હતું કે આમ આદમી પાર્ટીએ કડી પ્રત્યે ખાસ ધ્યાન આપ્યું ન હતું અને માત્ર વિસાવદરમાં પોતાનું ધ્યાન ફોકસ કર્યું હતું. વિસાવદરમાં કોણ જીતે છે તેના ઉપર સૌની નજર છે. ગોપાલ ઇટાલિયા જીતે છે કે ભાજપના કિરીટ પટેલ તેમને હરાવે છે તે એકાદ કલાકમાં હવે જાણ થઈ શકે થઈ જશે. અત્યારે જે સમાચાર અમને મળ્યા છે તે મુજબ વિસાવદરમાં તેર રાઉન્ડની મતગણતરી થઈ ચૂકી છે અને તેમાં ભાજપ સાડત્રીસ હજાર ચારસો સત્તર મત મેળવી ચૂકી છે, જ્યારે કોંગ્રેસ ચાર હજાર સત્તર મત મેળવી ચૂકી છે અને આમ આદમી પાર્ટી સુડતાલીસ હજાર પંચાણું મત મેળવી ચૂકી છે. એટલે કે આમ આદમી પાર્ટી વિસાવદરમાં અત્યારે નવ હજાર છસો ને ઇઠોતેર મતથી આગળ ચાલી રહી છે. કડીમાં પણ ચૌદ રાઉન્ડના અંતે ભાજપ તેત્રીસ હજાર બસો દસ વોટથી આગળ ચાલી રહ્યું છે. તેત્રીસ હજારની જંગી લીડ ભાજપે કડીમાં મેળવી લીધી છે, એટલે હવે આ લીડ લગભગ કોંગ્રેસ કાપશે કે કેમ તે એક બહુ મોટો સવાલ છે. વિસાવદરમાં તેર રાઉન્ડની મતગણતરી થઈ ચૂકી છે અને તેમાં આમ આદમી પાર્ટી નવ હજાર છસો ને ઇઠોતેર મતથી આગળ ચાલી રહી છે. બંને જગ્યાએ કાંટાની ટક્કર જોવા મળી રહી છે, પરંતુ કડીમાં ભાજપે તેત્રીસ હજાર જેટલી લીડ આગળ મેળવી લઈને લગભગ સીટ પાકી કરી લીધી છે. વિસાવદરમાં શું થાય છે તેના ઉપર સૌની નજર છે. અત્યારે તો ત્યાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે અને તેઓ પણ લગભગ કહી શકાય એમ દસ હજાર મતની જંગી લીડ મેળવી ચૂક્યા છે. શું ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં જશે? આ પ્રશ્ન હજુ પણ ચર્ચાઈ રહ્યો છે લોકોમાં. ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં જશે તો પછી ઈસુદાન ગઢવીનું શું થશે તેના ઉપર પણ સૌની નજર છે. આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે વિસાવદરમાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે, જ્યારે કડીમાં જે સમાચારો મળી રહ્યા છે તે મુજબ ભાજપે ત્યાં ક્લીન સ્વીપ કરી લીધી છે અને તેત્રીસ હજાર જેટલી જંગી લીડ મેળવી ચૂકી છે. લગભગ બંને સીટો ઉપર તેર રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે અને તેર રાઉન્ડના અંતે જે જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ કડીમાં ભાજપ અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. ખૂબ જ રોમાંચક ભર્યા પરિણામો આવી રહ્યા છે. કોણ જીતશે, કોણ હારશે તેના વિશે લોકોમાં ભારે ચર્ચા ચાલી રહી છે. બંને રાજકીય પક્ષોના જે સમર્થકો છે, ઉમેદવારોના સમર્થકો છે, તે મતગણતરી કેન્દ્રની બહાર એકત્ર થયા છે. વરસાદી માહોલ હોવા છતાં પણ લોકો ત્યાં એકત્ર થઈ રહ્યા છે અને કોણ જીતે છે અને કોણ હારે છે તેની ચર્ચા ઉપર ધ્યાન અત્યારે સૌનું છે. ત્યાંથી જે પણ પરિણામ જાહેર થાય છે તે મુજબ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં કોણ જીતશે તેના ઉપર સૌની નજર છે, કારણ કે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે ત્યાં સીધો મુકાબલો જોવા મળી રહ્યો છે. જ્યારે કડીમાં જે પરિણામો આવી રહ્યા છે તે મુજબ કડીમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધો મુકાબલો હતો, પરંતુ હવે ત્યાં કડીમાં ભાજપે લગભગ તેત્રીસ હજાર કરતાં વધુ લીડ મેળવી છે અને તેના કારણે ભાજપ લગભગ કડી બેઠક જીતી શકે છે તેવો અંદાજો અત્યારે લગાવી શકાય, કારણ કે તેત્રીસ હજાર જેટલી જંગી લીડ કાપવી હરીફ ઉમેદવાર માટે મુશ્કેલ હોય છે.
આવી જ સ્થિતિ વિસાવદરમાં પણ છે. વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીએ લગભગ દસ હજારની આસપાસની લીડ મેળવી ચૂકી છે. હવે કોઈ ચમત્કાર થાય અને કોઈ એવા બૂથ ખુલે કે જે દસ હજારની લીડ કાપી શકે તો ભાજપને ફાયદો થશે, કારણ કે હવે કયા બૂથ હજુ ખુલવાના બાકી છે તે સ્થાનિક લોકોને વધારે ખ્યાલ હશે. પરંતુ અત્યારે જે રીતે સમાચાર મળી રહ્યા છે તે મુજબ શરૂઆતથી જ ગોપાલ ઇટાલિયા આ બેઠક પર આગળ ચાલી રહ્યા હતા અને લીડ તેમની વધતી જતી હતી અને અત્યારે લગભગ નવ હજાર છસો ઇઠ્ઠોતેર મતથી તેઓ આગળ ચાલી રહ્યા છે. નવ હજાર છસો ઇઠ્ઠોતેર મતથી તેર રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા આગળ ચાલી રહ્યા છે. શું ગોપાલ ઇટાલિયા ગુજરાત વિધાનસભામાં પ્રવેશશે તેના વિશે ચર્ચાઓ ચાલી રહી છે. શું થશે આગામી દિવસોમાં તે એકાદ કલાકમાં હવે જાણ થઈ શકે શકે છે. શું આના કારણે ગુજરાતના રાજકારણમાં કોઈ ફેરફાર આવી શકે છે તે પણ એક ચર્ચા થઈ શકે છે. પરંતુ અત્યારે જે પરિણામો આવી રહ્યા છે તે મુજબ બંને બેઠકો ઉપર ભાજપ અને તથા કોંગ્રેસ વચ્ચે ટક્કર જોવા મળી રહી છે. કડીમાં આમ આદમી પાર્ટી ક્યાંય ચિત્રમાં લાગતું નથી, કારણ કે તેને જે મત મળ્યા છે તે ખૂબ જ ઓછા છે અને કોંગ્રેસ પણ કંઈ કાઠું કરી શકી નથી, કારણ કે ભાજપના ઉમેદવાર તેત્રીસ હજાર મતથી આગળ છે. વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે જોરદાર ટક્કર છે અને ત્યાં કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી. કોંગ્રેસના ઉમેદવારને સમ ખાવા પૂરતા થોડાક મત મળ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે ત્યાં કાંટાની ટક્કર ચાલી રહી છે. સતત અમે આ બંને બેઠકો ઉપર અમારી નજર છે. તેર રાઉન્ડની મતગણતરી અત્યારે પતી ગઈ છે. હવે જે સમાચાર મળ્યા છે તે મુજબ કડીમાં ચૌદ રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે, જ્યારે વિસાવદરમાં તેર રાઉન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે. બંને મતગણતરી લગભગ એક સમાન રીતે અત્યારે ચાલી રહી છે. તેરથી ચૌદ રાઉન્ડની મત રાઉન્ડની મતગણતરી ચાલી રહી છે. લગભગ અઢાર રાઉન્ડની આપણે જો એક ગણતરી મૂકીએ તો હજી ત્રણથી ચાર રાઉન્ડની મતગણતરી બાકી છે. હવે કયા મતપેટીના મત ખુલશે તેના ઉપર નજર છે. અત્યારે તો વિસાવદરમાં આમ આદમી પાર્ટી દસ હજારની લીડ મેળવી ચૂકી છે, જ્યારે કડીમાં ભાજપ તેત્રીસ હજારની મતની લીડ મેળવી ચૂકી છે અને પરિણામે ભાજપ આ બંને બેઠકો ઉપર જે એડી ચેટીનું જોર લગાવતો હતો ત્યાં કડીમાં તે આગળ ચા એના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, જ્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જ આ બંને વિધાનસભા બેઠકોમાં શું પરિણામ આવે છે તેના ઉપર સૌની નજર હતી અને દરેક રાઉન્ડમાં કયો ઉમેદવાર કેટલી લીડ મેળવે છે તેના ઉપર પણ સૌની નજર મેળવી હતી.
સૌની નજર હતી. ભાજપના ઉમેદવારો પણ ત્યાં અત્યારે પહોંચી ચૂક્યા છે. કયા ઉમેદવાર જીતે છે તેના ઉપર સૌની નજર છે. આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને તે વખતના આ વિઝ્યુઅલ છે, અમે આપને બતાવી રહ્યા છીએ. સવારથી જ આઠ વાગ્યાથી મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી હતી અને અત્યારે લગભગ તેરથી ચૌદ રાઉન્ડની મત તેરથી ચૌદ રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે. હવે એક અંદાજા મુજબ ત્રણથી ચાર રાઉન્ડની મતગણતરી બાકી હોઈ શકે છે અને સત્તાવાર રીતે લગભગ એકાદ કલાકમાં હવે જાણ થઈ શકે છે કે કયા ઉમેદવાર જીતી જ ગયા છે, કયા ઉમેદવાર વિજેતા બન્યા છે. કડીમાં આમ આદમી પાર્ટી અને કડીમાં ભાજપ અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર અત્યારે આગળ ચાલી રહ્યા છે. અમે આપને આ પળે પળના સમાચારો અપડેટ સાથે જણાવતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.